આ પરમારથી કહેવાય અને આ પરમારથને કારણે આને અવતાર લીધો. આ મહાપુરુષ છે, આ દેવ છે, આ ભગવાન છે, જે તમારે કેવું હોય તે આપણે સદગુરુને વર્ણવી શકીએ. પણ કારણ કે ક્યારે દેખાશે, એટલા માટે કીધું કે આજ ગુરુ પૂર્ણિમા. તો ગુરુ પૂર્ણિમા ક્યારે કહેવાય કે પૂર્ણ ચંદ્ર ખીલે ને ત્યારે આપણે એને પૂનમનો ચંદ્રમા કહીએ. અને જ્યારે પૂનમનો ચંદ્રમા ખીલે ને ત્યારે બધે અંજવાળું આપે, અને અંજવાળું તો આપે પણ એટલી શીતળતા પણ આપે છે. એમ આજ આ સદગુરુના શરણે ગયા ને ત્યારે આપણને બધાયને શીતળતા આપી. પણ પૂનમનો અર્થ શું થાય કે જ્યારે સદગુરુને પૂર્ણ રીતે આપણે હૃદયમાં એની મૂર્તિને ધારણ કરી ત્યારે એ પૂર્ણિમા કહેવાશે. ભલે ગમે એટલી આપણે પૂર્ણિમા કરી છે, પણ જ્યાં સુધી ગુરુ મૂર્તિને આપણા હૃદયમાં ધારણ નથી કરી ત્યાં સુધી કીધું કે મનુષ્ય જન્મ મળ્યો.